એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
ત્રગડે ત્રણ,
ત્રગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે છ,
છગડે છ,
સાતડે સાત,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડી મીંડી દસ.
એકડી મીંડી દસ.
એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
ત્રગડે ત્રણ,
ત્રગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે છ,
છગડે છ,
સાતડે સાત,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડી મીંડી દસ.
એકડી મીંડી દસ.